એ ટીટોળીના ઈંડા નદી દરિયા કિનારેથી દરિયામાં લઈ ગયો. જ્યારે ટીટોળી પાછી આવી સાંજે જોયું તો હવે એના ઈંડા દરિયા લઈ ગયેલો. એટલે ટીટોળીએ દરિયાને કહ્યું કે તું મારા ઈંડા પાછા આપ, તું ક્યારે અહીં સુધી આવ્યો નથી, ખાલી મારા ઈંડા લેવા તું અહીં સુધી આવ્યો, તને આવો કોઈ હક નથી, તે તારી મર્યાદા ઓળંગી છે, તું મને મારા ઈંડા પાછા આપ. દરિયો હસ્યો, કીધું થાય કર લે. જેમ કોઈક શક્તિશાળી પહેલવાન કોઈ નાનકડા માણસને એમ કહે કે થાય કર લે. હવે ક્યાં ટીટોળી, ક્યાં દરિયો, ક્યાં મહાસાગર? એટલે ટીટોળીએ ચીસા ચીસ કરી મૂકી. આ આગળ પાછળના બીજા પક્ષીઓ ભેગા થવા માંડ્યા. ટીટોળીએ એની વાત મૂકી. બધા પક્ષીઓએ કીધું કે ભાઈ મહાસાગર મર્યાદા ચૂકી અને આ ટીટોળીના ઈંડા લઈ ગયો છે, ખોટું થયું છે. એટલે બધાએ ભેગા થઈને ઠરાવ કર્યો, પક્ષીઓની પંચાયતે ઠરાવ કર્યો કે ટીટોળીના ઈંડા સાગર પાછા આપી દે. પક્ષીઓના આગેવાનો દરિયા મહાસાગર પાસે ગયા અને કીધું કે આ અમારી આ વિનંતી છે કે આ ટીટોળીના ઈંડા તમે પાછા આપી દો. મહાસાગરે કહ્યું થાય કર લો, કશું ઈંડા વિંડા પાછા નહીં મળે, આ મારી મરજી છે, હું મહાસાગર છું, તમારી હેસિયત પણ શું છે? એટલે એક બે દિવસના મનામણા પછી પક્ષીઓનું સંમેલન ફરી બેઠું અને બધાએ ભેગા થઈને ચર્ચા વિચારણા કરીને કાગડાઓએ ઠરાવ મૂક્યો કે આપણે બધા પક્ષીઓ ભેગા થઈને દરિયો પૂરી દઈએ. કાલ સવારથી જે પક્ષી એની જે તાકાત છે એવા કાંકરા, પથ્થર, પહાડ ઉંચકીને દરિયામાં નાખે અને દરિયાને પૂરી દઈએ. બીજે દિવસે સવારથી આ પક્ષીઓ, નાના નાના પક્ષીઓ, મોટા પક્ષીઓ, કાગડાઓ, કાબરો, બધા જ પક્ષીઓ, મોર પણ, બહુ ઉડાય નહીં પણ મોર પણ દરિયા કિનારેથી કાંકરાઓ લઈને દરિયામાં નાખવા માંડ્યા. દરિયો હસી રહ્યો હતો, ભાજપની જેમ જ. મહાસાગર અને ભાજપની મેન્ટાલિટી અત્યારે આ એક સરખી છે. એ વખતે જે મહાસાગરની મેન્ટાલિટી હતી એ અત્યારે ભાજપની છે કે જ્યારે અમે આખા ભારત ઉપર રાજ કરીએ છીએ તો આ ગુજરાતના ક્ષત્રિયો છે શું? અમે સિત્તેર વર્ષ જૂની, એંસી વર્ષ જૂની, સોરી સો વર્ષ કરતાં પણ વધુ જૂની કોંગ્રેસને હરાવી દીધી. અમે એનસીપીને ઠેકાણે પાડી દીધી, અમે શિવસેનાને ઠેકાણે પાડી દીધી, અમે અકાલી દળને ઠેકાણે પાડી દીધા. અમારો અશ્વમેઘ યજ્ઞ ચાલી રહ્યો છે.
અને અમારો અશ્વ આખા ભારતમાં ફરે છે, કોઈની તાકાત છે નહીં કે અમને રોકે. અને આ ક્ષત્રિયો, ગુજરાતના ક્ષત્રિયો અમારો અશ્વમેઘની આડે આવીને ઊભા છે, એ કેવી રીતે ચલાવી લેવાય? એટલે સાગરના પણ મનમાં હતું કે કેટલા કાંકરા, કેટલા પથ્થર મને પૂરવા માટે જોઈએ અને કેવી રીતે પૂરશે મને. એટલે હસ્યા કરતો તો એક દિવસ થયા, બે દિવસ થયા, ત્રીજે દિવસે કાગડા ભાઈએ ફરી એક વાત મૂકી કે આપણે આટલા બધા પક્ષીઓ, હજારો લાખો પક્ષીઓ આવી રહ્યા છે ભારતભરમાંથી અને બધા પક્ષીઓ આવે છે, પણ ગરુડરાજ કેમ નથી આવતા? એટલે ગરુડરાજને સંદેશો મોકલવામાં આવ્યો કે પક્ષીઓની મહાપંચાયતમાં તમે હાજર થાઓ. અને ગરુડરાજ, પક્ષીઓ એ પણ પક્ષી છે, ગમે તેટલા મોટા હોય, એ પંચાયત સમક્ષ હાજર થાય. એટલે પંચાયતે એમનો ફેસલો સંભળાવ્યો કે ગરુડરાજ, પંચાયતે નક્કી કર્યું છે કે દરિયો પૂરવાનો છે અને તમે અને તમારા જાતિબંધુઓ આમાં આવતા નથી, એનું કારણ, અને તમારે કાલથી આવી જવાનું છે. એટલે ગરુડ રાજા પણ હસ્યા કે તમે બધા, હું ભલે પક્ષી છું પણ હું તમારા જેવો પક્ષી નથી, લલ્લુ પંજુ પક્ષી નથી, હું તો ભગવાન વિષ્ણુનું વાહન છું, ભગવાન વિષ્ણુ મારા પર બિરાજમાન થાય છે, મને તમારા ઠરાવથી કોઈ ચિંતા નથી. એટલે ઠરાવ આવ્યો કે ભાઈ આ ગરુડોને આપણે નાત બહાર મૂકો. એટલે ગરુડને નાત બહાર મૂકવામાં આવ્યા. આ સભા પતાવીને ગરુડ મહારાજ વિષ્ણુ ભગવાન પાસે પહોંચ્યા. દરવાજા પર જ એમને રોકવામાં આવ્યા, કહ્યું કે ભગવાને તમને મળવાની ના પાડી છે, તમે પાછા જાઓ. એટલે ગરુડે કહ્યું એવું કેવી રીતે બને, ભગવાન જશે કેવી રીતે મારા વગર? એટલે એમણે કીધું કે ભાઈ ભલે હું ભગવાનના મુખ સમક્ષ નહીં જાઉં પણ મને ભગવાન સાથે વાત કરાવો. એટલે ભગવાન ઊંધી પીઠ કરીને ઊભા રહ્યા, મોઢું ગરુડ દરવાજાની વિરુદ્ધમાં કરીને ઊભા રહ્યા અને કહ્યું કે ગરુડજી બોલો. એટલે એમણે કહ્યું કે ભગવાન આપ મારાથી કેમ નારાજ છો કે, અને મારું મોઢું જોવાની કેમ ના પાડો છો? એટલે ભગવાન વિષ્ણુએ કહ્યું કે ગરુડજી, પંચાયત તમારી નાત મંડળ પંચાયતની વિરુદ્ધ જે જાય, જેને નાત બહાર મૂકવામાં આવે એનું મોઢું તો ભગવાન પણ ના જોઈ શકે. હું તમારું મોઢું જોવા નથી માગતો, તમે મારી સામે આવશો નહીં, કારણ કે તમે નાતના દ્રોહી છો, તમે પક્ષી સમાજના દ્રોહી છો, તમને પક્ષી સમાજમાંથી બહાર મૂકવામાં આવ્યા છે. ગરુડે કીધું પણ પ્રભુ મારી વાત સાંભળો, મને તો સાંભળો, હું દરિયાને મહાસાગરને પૂરવા માટે એટલે નથી ગયો કે તમારા વેવાઈ થાય. તમે લક્ષ્મીજીને પરણ્યા છો જે દરિયાની પુત્રી છે. હવે એક ટીટોળીના ઈંડા માટે હું તમારા સસુરની સામે મેદાને પડું? ભગવાને કીધું કે આ બધી વાતો છોડો, કેમ મેદાને પડવાનું કેમ નહીં પડવાનું, દરિયો છે, મહાસાગર છે, સાગર છે, એ મારો સસરો છે, તમારો સસરો તો નથી ને.
તમારે જવાનું અને પક્ષીઓની જોડે ન રહો તો આજ પછી હું મારું વાહન બદલી નાખીશ. તમે હું તમારી પર સવારી નહીં કરું, તમે અશુદ્ધ થઈ ગયા છો. એટલે ગરુડજીએ કીધું, પણ પ્રભુ હું કરું છું? તો કે તમે જાઓ અને પક્ષી સમાજ, પક્ષીઓનો જે મંડળ છે એ જે કહે છે એ કરો, નહીં તો મારી પાસે આવતા નહીં, તમને અમે સ્થાનભ્રષ્ટ કરી દઉં છું, તમને હું બીજું વાહન પસંદ કરી લઈશ. પણ જે પોતાની જ્ઞાતિ જોડે, પોતાના સમાજ જોડે ગદ્દારી કરે એવા માણસનું મોઢું હું જોવા નથી માગતો. એટલે ભાજપમાં બેઠેલા ક્ષત્રિય આગેવાનોને હું આ કથા સંભળાવું છું. હું નથી કહેતો કે ભાજપમાં બેઠેલા ક્ષત્રિય આગેવાનો ભાજપમાંથી બહાર નીકળી જાય, હું નથી કહેતો કે ક્ષત્રિય આગેવાનો આંદોલનમાં જોડાઈ જાય. આ કથા કે છે, ભગવાન કે છે, સ્વયં વિષ્ણુજી કે છે કે જે જ્ઞાતિની જોડે નથી, જે સમાજ જોડે નથી, જે પંચના નિર્ણયની વિરુદ્ધ જાય છે, જે જ્ઞાતિ કરે એનાથી વિરુદ્ધમાં કામ કરે છે, જ્ઞાતિ કરે એ વાતને ટેકો નથી કરતા, એનું મોઢું તો ભગવાન પણ નથી જોતા. એટલે જે ક્ષત્રિય આગેવાનો ભાજપમાં બેઠા છે, તમાશો જોઈ રહ્યા છે, એમની જ્ઞાતિનું અપમાન જોઈ રહ્યા છે, એ હવે ડાકોર, દ્વારકા, સોમનાથ નહીં જાય તો ચાલશે, કારણ કે ભગવાન વિષ્ણુના શબ્દો છે કે જે સમાજની સાથે નથી, જે જ્ઞાતિ સાથે નથી, જે દેશ સાથે નથી, એનું મોઢું હું નથી જોતો. તમે મંદિરમાં જશો, તમે જશો મંદિરમાં, ભગવાન તમને જોશે નહીં. તો આ કથાનો સાર એક જ છે કે જે ભાજપમાં રહેલા ક્ષત્રિય આગેવાનો છે, નાના પોસ્ટ પર છે, મેયર છો, કોર્પોરેટર છો, એકવાર રાજીનામું આપીને ઉપર સુધી ખબર તો આપો કે અમે ક્ષત્રિય સમાજ સાથે છીએ. હું પહેલાં ક્ષત્રિય છું અને પછી હું નેતા છું. હું પહેલાં